સુરેન્દ્રનગર જિલ્લામાં ગાઢ ધુમ્મસથી જાણે હિમવર્ષા જેવા સર્જાયા દ્શ્યો. ધુમ્મસથી સમગ્ર વાતાવરણ ઠંડુગાર બની ગયું. ખેડૂતો માટે માઠા સમાચાર, વાહન વ્યવહાર ઉપર અસર જોવા મળી. વહેલી સવારથી સુરેન્દ્રનગર જિલ્લામાં ગાઢ ધુમ્મસ જોવા મળી હતી. જાણે ફરી શિયાળાની ગુલાબી ઠંડીનો અહેસાસ લોકોને થવા લાગ્યો હતો. ગાઢ ધુમ્મસના કારણે વાહન વ્યવહાર ઉપર અસર જોવા મળી હતી. લીંબડી રેલવે સ્ટેશન ઉપર જાણે ધુમ્મસની ચાદર ઉડી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગાઢ ધુમ્મસને કારણે લોકલ ટ્રેન વ્યવહાર ઉપર નહિવત અસર જોવા મળી હતી. પ્લેટફોર્મ પર પણ ધુમ્મસના પ્રવાહને કારણે ઝાકાશ જોવા મળી. વાહન વ્યવહારને અસર જોવા મળી હતી અને વાહન ચાલકોને સતત લાઇટો ચાલુ રાખવાની ફરજ પડી હતી, તો રાહદારીઓ અને વિદ્યાર્થીઓને પણ શાળા કોલેજ જવા મુશ્કેલી પડી હતી. તળાવનો નજારો ધુમ્મસના કારણે રમણીય અને સૌંદર્યવાન બની ગયો હતો. જાણે હિમાલયમાં થતી હિમવર્ષા જેવા ભાસ લોકોએ આજના ધુમ્મસથી અનુભવ્યો હતો. ખેડૂતો પણ આ ધુમ્મસને કારણે ચિંતિત બન્યા હતા અને રાઈ જીરાના પાકને વધુ પડતા ધુમ્મસને કારણે નુકસાનની ભીતિ સેવાઈ રહી હતી. હાલ તો સમગ્ર વાતાવરણ ગાઢ ધુમ્મસથી જાણે હિમવર્ષા થતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. લોકો ધુમ્મસનો આનંદ સાથે ગરમા ગરમ ચાની ચુસ્કી તથા તાપણાનો આનંદ ઉઠાવી રહ્યા છે.